અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હવે હાલો આજનો પ્રોગ્રામ તમને બતાવીએ આગળ આગળ કઈ રીતે છે. આપણે તો ઓલરેડી વાવેતરમાં જ છે ભાઈ. તો ગાઈઝ, હવારમાં જ આજ આપણે આવી ગયા હતા વલ્લભ કાકાને ત્યાં. હાલો, એને ધાણી વાવવા નથી, એની ઓલું પડું આપણે વાવી દીધું હતું, તેથી એ બધે બે વાર પાઈ દીધું. હવે કે આ ખેતરમાં વાવી દે એટલે આ પાતા થાય, એટલે વાહામર થઈ જાય, એટલે વાટવા કરવામાં આગળ પાછળ હોય એટલે ઉપાધિ ના રહી આપણે. કે પછી મજૂરનો શોર્ટેજ બહુ છે ને એટલે. હા, અને અત્યારે તો ડાયરેક્ટ ઉતારવાનો વિડીયો વેતાય નથી આવતું, થોડુંક વાવી લઈ પછી તો વેત આવે છે. ફોન ક્યાં થકવી દે ને ભાઈ. સારું હાલો તો કરી દઈ વાવેતર ચાલુ. હા, વલ્લભા કાકા કે મજૂર ના આવે તો કઈ નહીં, આપણે એકલા વાટીને મૂકી દેવું કા. હો, લડી જ લેવાને. તો કઈ જો આ રીતે આવું આપણે ધાણાનું વાવેતર થતું હતું. હા, રેડી હાલે. હા, ઓલું જો મોટા બાપાનું પડું હે, ઓલું ખેતર આપણું છે. તો ગાઈસ જો દેવાભાઈ પણ જાય છે સંતરમાં. હા, એને વાવેતર જ કરવાનું છે. આજે ઈ જીરું વાવવાના છે અને આપણે ધાણા વાવી છે. જો હા, ઓલરેડી બે દંતરમાં ચાલે એક જ તરફ ભાઈ. હા, તો આપણે ધાણા વાવી છે વલભા કાકા. તો ગાઈસ જો આ રીતે વાવેતર થતું હતું ભાઈ. કેમ છે વાવેતર આપણું? કમ્પ્લેટ જોરદાર જોરદાર. તો આ રીતનું આપણે વાવેતર જાજુ પડવું વાવી દીધું હતું ઓલરેડી પાંચ દિવસ. વલભા કાકા આગળ ઉતરેલા, પાણી એક બાજુ હાલે ને કેમ કેમ આવ્યું વાવેતર થઈ ગયા પછી. હા, જોરદાર લાગે ભાઈ, સો ડીમ આવે. હા, જો ઓલા ખેતરના ધાણા હે એ આપણે જ વાવ્યા હતા. હવે આ બીજું ખેતર છે એનું. હા, હવે બીજા ને ત્રીજા ને ખેતર જ આવતા જ ભાઈ. પછી આપણે વલ્લભ કાકાનું પૂરું કરી અને આપણે આવી ગયા હતા મયુરભાઈ ને. હા, એને ધાણી જ વાવવાની હતી ઓલરેડી. જો આ ખાના બાના ભરાય છે કમ્પ્લીટ, ખાતર ને ધાણાનું બેનું ભરી દઈએ ખાના, પછી ઉપાધિ નહીં. આ ભાઈ આવી ગયા બિયાણ લઈ અને આ માટે જ જોવો ઠેલી સીટી ને પછી તોડી નાખી હો ભાઈ. એ કે આપણે મોડું થાય કે ગમે એમ કરીને વહેલું કામ પતાવવાનું છે. જો એ કે છોડવો બોડવો માથાકૂટ કોણ કરે, તોડી જ નાખી કે તમને ખોટી કરવા એ આપણે પોહાય જ નહીં કા ભૂરા. હા, તો ગાય જો મયુરભાઈ ની આ રીતે વાવેતર હળેડાટી બોલતી જતી હતી. હા, આપણે તો વાવેતરમાં હળેડાટી જ બોલાવવાની હોય ભાઈ, ખેંચી જ લેવાનું છે અવાર તો. હાવ વાવેતર બહુ ગાંડું આયલું ભાઈ. અને આ બાજુ જો એને માંડવી કાઢવાનું પણ કામકાજ ચાલુ છે. વરી અહીંયા હે આગળ ઓપનર હાલે ઓલે સેટે બતાવીએ તમને જો. હા, આ રીતે જો હાલે વાવેતર.
તો આ વીડિયો વાહે પથારી ફેરવી નાખે વાવેતર. તો ગાય જો આ રીતે વાવેતર હળેરાટી બોલતો ને ધૂળની ગંદકી કરતી હતી હો ભાઈ. જો ધૂળ ઉડે એમાં કઈ ઘટે જ નહીં. પવન હોય તો આમ દેખાય, આમ દેખાય. જો આ બાજુ એનું માંડવી કાઢવાનું પણ કામકાજ ચાલુ છે. ઓમતારમાં માંડવી કાઢે છે. હા, આપણે વાવેતર ને એક હારે હળેરાટી બોલતું જાય. અને અહીંયા બાજુમાં ઓલા ભાઈ હે, સીપીઓ લઈને આવ્યા હે, ન્યૂ હોલેન્ડ હે બત્રીસ ત્રીસ, એનાથી કોર કાઢે છે. હા, અને દુસાને જોવો ટકલ થઈ પડ્યો ભાઈ. તો જો ગાઈસ, આપણે હજી થોડુંક બાકી હતું તાર રઘાભાઈ પાવડો લઈને પૂગ્યા તા હોય કે વાહ લગન ધોરીઓ કરી નાખવો હે. હા જો ટ્રેક્ટર લઈને પૂગ્યા બસો પિસ્તાલીસ. આ ટ્રેક્ટર છે ને આપણે હારે હારે છૂટેલું છે. આપણે જે ઓલું બસો પિસ્તાલીસ છે ને ઈ અને આ બે એક જ હારે છૂટ્યા હો ભાઈ. જો પાવડો લઈને પૂગ્યો કે વાહ લગન ધોરીઓ મારી દેવો હે. તો જો રઘાભાઈ પણ મદદ કરાવવા લાગતા હતા, એ કે લાવો ધાણા બાણા નાખી દે ખાતર બાતર ને.
રામ નિલેશભાઈ, મજામાં ને ભાઈ?
રામ રામ. બહુ બહુ ઉતામળા વેલા પૂગ્યા તમે.
ભાઈ, આ માટીને પછી કપા ઉતારવા લઈ જવા.
હા, એમ કયો કે આ બેને લઈ જવાને એટલે પાવડો લઈને ઘાયે ઘા પૂગ્યા. એ કે ધોરીઓ કરવા ખોટી નથી કરવાના થતા બેને. તો ગાય ચા પાણી બની ગયા ઓલરેડી કમ્પ્લીટ, વાવેતર થઈ ગયું. તો ચા પાણી પી લઈ પછી ઉપાધિ નહીં. હા, આ ભાઈને આપણે ચા પાણી વગર હાલે જ નહીં કા, એને ના હાલે એમ આપણે ના હાલે ચા વગર. હા, હર કેવો ઉડે નહીં. હા જો રઘાભાઈ નું વાં પડ્યું છે, આપણે હવે હેઠા મસમ દઈ અને આપણે છૂટા. રઘાભાઈ નું કામ છે તોરિયો કરવાનું. તો ગાય જો જ્યાં રસ્તો કેવો ખરાબ છે. હા હા, આવા રસ્તા જો આવી જાય તો પછી આપણે ટાણા ક્યાંથી પૂકી ભાઈ આપણે ખેડૂતને. આમાં જોવો જે ટ્રેક્ટર હાવ ડગલું ડગલું આપવું પડે ભાઈ. હા, આમાં વધારે તો ટ્રેક્ટર હાંકી ના હાકીએ આપણે, એટલે હે ને ધીમે ધીમે હાલ્યું જાય અને મોડા પૂગીએ પછી હાલે. બીજું શું થાય, ખેડૂત પછી રાયડું નાખ્યા રાખે કે હજી ના પૂગ્યા, હજી ના પૂગ્યા, કઈ આવો તમે. તો ગાઈસ આપણે સત્તર પૂરું કરી અને હવે આવી ગયા હતા આપણે કરશનભાઈ, એને હતા ઘઉં વાવવાના. એ કે ઓલે ખેરે ધાણા તો વાવી દીધા હતા આપણે, એ કે ઘઉં વાવી દઈએ તો આપણે ખાવાના થઈ જાય, કઈ ઉપાધિ નહીં, ક્યાંય માગવાના લેવા ના જવા, વેચાતા લેવા નહીં ઘઉં. તો હાલો ઘઉં વાવી દઈએ, પટ બટ મારી દઈએ એટલે કરી દઈએ ચાલુ. થોડાક વાવી દીધા છે ઓલરેડી.
તો જો કઈ ધૂળની ડમરી ઉડતી હતી. હા હા, આ રીતનું વાવેતર ઘઉંનું થતું હતું. પારા જો કે ઓલરેડી એને આછા જ કરવા છે, જાડા નથી કરવા કે દહીંનું પાણી છે, પાણી તોડ્યું જાય એટલે પારા બહુ નથી કરવા, આછા આછા પારા હોય તો હાલશે. એટલે જો કે વિડીયોમાં તમને ઓલરેડી દેખાય નહીં પારો કઈ. હા, તો તો ભાઈ જો આ રીતે નવ જાતે ઘઉંનું વાવેતર થતું હતું. હા, આપણે નીચે મણ જેવા પડે. કરશનભાઈ એક બાજુ ઉગી ગયા કે પાણી એક બાજુ હાલે નહીં એટલે. સોનવડિયા પૂરું કરીને આપણે જતા હતા રબારી કે, અને રસ્તામાં જો પ્રવીણભાઈ ચા બનાવતા હતા એટલે આપણે પછી ઊભા રહી ગયા. ચા થતો એટલે આપણે ચા વગર તો રેવાય નહીં. પછી આપણે કઈ પ્રવીણભાઈ ચા પીતા જાય બીજો હું. હા, તો ત્યાં ઓપનર એનું હાલતું હતું, માંડવી નીકળે હે નહીં. તો આપણે જો મેરાભાઈ ત્યાં પૂગ્યા હતા ઓલરેડી, એની પેલા ચા ત્યારે જ રાખ્યો હતો કે આવે એટલે ચા પીવે જ જવાનું સીધું. વાંથી પીધો, અહીંયા પીધો, રસ્તામાં પીધો ચા, ત્રણ વખત તો ચા થઈ ગયો કલાકમાં. તો સારું હાલો, હવે એને વાવવાના તુવેર વસારે હેઠે વાવવાનું છે, ધાણા વાવવાના હે, ફરતે ધાણા વાવ દઈ.
તારી યાર કિંમત એવડી છે ને
જેટલાની હેઠા મોસમ લઈને એટલા પૈસા દેવાના હે મેરો ભાઈ કે.
એ તારે એમાં કિંમત એવડી છે ને, તને જ્યાં જો ત્યાં સા મળે.
હાલો, અને ખડેલું એમ જો ભાઈ, જો વેચવાનું હે, આ દેવાનું નથી હો.
ના ભાઈ, નથી દેવાનું. બાકી તારા બાપા આવડી કાઢ.
મેરાભાઈ નું હે, દેવાનું નથી. તો ગાઈસ મેરાભાઈ તુવેર ને ફરતે ઘુમરો મારી અને હવે આપણે આવી ગયા હતા એની બીજી વાડી. જો હા, આ વાડીમાં આખ વાવેતર કરવાનું હે ને આ બાજુ વાળા રાયડો વાવી દીધો ઓલરેડી, ઉગી ગયો, ફૂલ ઉગડવા માંડ્યા.
એને ફૂલ ઉઘડે છે.
અને આ મેરાભાઈ ટાટા બહુ છે. આ ખામસી ખેડૂ વારી ખેરે હું વિડીયો મૂકતો ખામસી ખેડૂ ના ખામસી ખેડૂ જ વાહે રહી ગયા.
હવે તૂટી બહુ ને માંડવી.
માંડવી તૂટી બહુ, માંડવી બહુ થઈ ભાઈ. તો હાલો ધાણીને ખાના બાના ભરાઈ કમ્પ્લીટ થઈ ગયું. મંડી વાવેતર જીકવા કેટલી નાખ્યું કે
બીજા ચાર કિલો નાખી દે એમાં માંડવી ભલે ઘાટી થાય.
ચાર કે ભલે ગાડી.
એમાં આમાં અરોડા ઉપાડીએ ને તો આપણે ઉપાડવી જોઈએ માંડવી, એમાં ઉતરી જાય તે.
હા, રેડી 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 હાલો. તો ગાઈસ જો મેરા ભાઈ આ રીતે વાવેતર થતું હતું કમ્પ્લીટ ઓલરેડી. હા હા, કમ્પ્લીટ હો ભાઈ. રોટાવેટર હમારલ હતો, પાછો હમાર માર્યો એટલે હે ને વાવેતર એવું થાય સોલિડ, એમાં કઈ ઘટે જ નહીં. જોરદાર વાવેતર થાય જો. હા ભાઈ, હળેડાટી બોલતી જાય. તો ગાઈસ જો આ રીતે વાવેતર થતું હતું ઓલરેડી કમ્પ્લીટ. હા, ઘટે જ નહીં. અને બકલા તો જો આવી જ જાય પ્રવાહ. મેરા ભાઈ એટલે જ ઊભા હે કે વાઈટ જોવે કે ત્રાહું થાય ને તો રાઈટ નાખું, ત્રાહું થાય રાઈટ નાખજો. હા, ત્રાહું થાય રાઈટ નાખજો. હા હા હા, એ જો તો દોરી છટાઈ જો ભાઈ, વાંધો ના આવ્યો. કાકા જાય વિડીયો ઉતારો ને વાંકા સુકો ક્યારો હોય જ મેરાભાઈ નો, પણ અવાર સીધો થયો એનો. આપણે મેરાભાઈ નું પૂરું કરી અને આવી ગયા હતા આપણે પરાગભાઈ ને. હવે એને ઓલું અધૂરું આપણે રાખી ગયા હતા તેથી એ આજ પૂરું કરી દઈ. તો હજી એક તો બાકી રહે, ચણા વરી પાછા કાલ વાવવાના હે કાં પરાગભાઈ?
હા હા, કાલે કાલે.
હા, આજ ધાણા બધા વાવી દઈ, પછી ચણા કાલ વાવી દે.
હા,
હું દી આથમ આવ્યો, થોડુંક મોડું તો થઈ ગયું આજ, થોડીક વાત હતી વહેલી પણ મોડું થઈ ગયું. ખેડૂ ખોટી કરી દઈએ ને આપણે ક્યાંક ક્યાંક. જો આ પડું અને ઉપલા પડામાં હે વાવવાનું. તો હાલો મંડી જીકવા કાં પરાગભાઈ?
ઓહો.
તો ગાય જો પરાગભાઈ ની આ રીતે ઓલરેડી હાલતું હતું. હા, આવી રીતનો લાંબો ચા છે અને કમ્પ્લીટ હાંકતા જતા હતા, એમાં કઈ ઘટતું જ નતું. હા, જો એ આથમમાં આવ્યો, વાવેતર થઈ જાય પછી તો ખેતરનો સીન આવે એમાં કઈ જોવા પણ ઘટે જ નહીં. અને ગાય હવે જુઓ, ધ્યાન રાખો, આગળ એવી ભયજનક ગોલાઈ આવે ને, ઓલા નથી બોર્ડ મારેલા હોય આગળ ભયજનક ગોલાઈ છે, એની વેરી અહીંયા પણ ભયજનક ગોલાઈ છે હો. ક્યાંથી ક્યાં મોડ બદલી જાય ને જોજો, કઈ ખબર નહીં પડે. જો આ આ ગોલાઈ તો ગોલાઈ છે હો ભાઈ, ટ્રેક્ટર ને વહેમી લાગે ગોલાઈ મારવી. લીવર કાપીને પાછું સીધે પટ્ટે ચડવું પડે. હા, હવે સડી ગયા જોઈએ ને, આ રીતનું હે ભાઈ. તો ગાય જો પરાગભાઈ નું એક ખેતર ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું હતું અને હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં. રેડી? જો હાલો આગળ બીજા ખેતરનો હેઠો અહીંયા જ છે, અહીંથી ચડીએ એટલે તમને બતાવીએ. હાલો, આ અંધારું થઈ ગયું પણ આપણે અંધારાના એવા છીએ. જો હજી એક આ આખું ખેતર છે એ બાકી છે. હા, મોજે મોજ ઓ ભાઈ, રોજે રોજ ઓ ભાઈ. કુતરે જો ઊભા હે વાટ જોઈને કે કોણ વાવેતર કરવા આવી ગયો અટાણમાં. આ માંડવી હે, માંડવી પણ આપણે જ કાઢી ગયા હતા, રોટાવેટરે આપણે હાકી ગયા હતા, દાંતી આપણે હાકી ગયા હતા. એટલે આમાં ખેડમાં બધાયનો લાભ આપણે જ મળે ભાઈ. સારું હાલો, તો જો ઓલું પડવું વવાઈ ગયું અને હજી એટલું પડવું છે ને જે નીચેનું, એમાં એના કાલ ચણા વાવવાના છે. વીસની જારીએ ચાર આર્યું. તો હાલો હવે આપણે રાખીએ ને ચાલુ કરી દઈએ કામ. તો ગાય જો પરાગભાઈ ની આ રીતે વાવેતર થતું હતું ઓલરેડી રાઈતી. હા, રાતના વાવેતરની તો તમને ઓલરેડી ખબર જ છે કે આપણા રાતના વાવેતરમાં તો કઈ ઘટે જ નહીં, કેમ કે દિવસના ફોન ચાલુ રહીએ એટલે વાવેતર થોડુંક બગડતું હોય, ત્રાહા બાંગુ થતું હોય, ઓલું થતું હોય. અને દિવસનું જો કે તમને આટી ગુટી ઓછી દેખાય, રાતે લાઇટ સાંજવારે સારું દેખાય. જો આ રીતના ધાણા વવાય છે નવ દસ ઓલરેડી કમ્પ્લીટ, કઈ ઘટે જ નહીં. હા, સારું હાલો, તો આ રીતનું વાવેતર હાલે છે. આ બાજુ થોડું કાંકરિયારું પડવું છે. હા, કેમ છે ને લીટો. હા, જો કાંકરા આવે ને આટી મારી જાય, થોડુંક વખાણ બહુ ના કરાય.